નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નસવાડી મદની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો એન્યુઅલ સ્પોર્ટ ડેની ઉજવણી કરાઈ. મદની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓમાં ખેલદિલી અને શારીરિક ક્ષમતા વધારવાના હેતુથી વાર્ષિક રમતગમત દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જે નસવાડી એકલવ્ય એકેડમીના વિશાળ મેદાનમાં આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પોતાની રમતગમતની પ્રતિભાનું શાનદાર પ્રદર્શન કર્યું, જેમાં દોડ 50 મીટર, 30 મીટર અને 100 મીટર અને રિલે રેસ, લીંબુ ચમચી, કોથળા દોડ અને ટગ ઓફ વોર એટલે દોરડા ખેંચ, બેડમિન્ટન, કબડ્ડી, ખોખો વગેરે રમતોમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓના ઉત્સાહ અને રમતગમતની ભાવનાએ સૌનું મન મોહી લીધું હતું. આ કાર્યક્રમમાં વિશેષ અતિથિ મહેમાનોને આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેમાં નસવાડી સરપંચ મેહુલભાઈ તડવી, નર્મદા જિલ્લાના રમતગમત અધિકારી દિનેશભાઈ ભીલ, વકીલ શ્રી શહેજાદભાઈ મેમણ તથા મદની સ્કૂલના મુસ્તાકભાઈ ખાનપુરી તથા વાલીગણ હાજર રહ્યા હતા. અને આચાર્યશ્રીએ જણાવ્યું કે રમતગમત વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે અત્યંત મહત્વપૂર્ણ છે અને તે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે લાભદાયી છે. કાર્યક્રમના અંતે વિજેતા વિદ્યાર્થીઓને મેડલ તથા પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ. દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે નસવાડી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો એન્યુઅલ સ્પોર્ટ ડે યોજાયો, એના વિશે આપણે પ્રિન્સિપાલ મેમ સાથે વાત કરીશું.
અસલામ અલૈકુમ. હું પ્રિન્સિપલ મદની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની. આજે અમારું મદની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું સ્પોર્ટ્સ ડે યોજાયો છે, જે ઘણો જ સારી રીતે સંપન્ન થયો છે. બાળકોએ ઉત્સાહભેર આમાં પાર્ટિસિપેટ કર્યું છે. પેરેન્ટ્સે પણ એટલો જ ઉત્સાહ અહીંયા બતાવ્યો છે અને હું પેરેન્ટ્સ માટે પણ ગર્વ અનુભવું છું કે તેમણે પણ ડિસિપ્લિન સાથે ગ્રાઉન્ડ પર સાથ અને સહકાર આપ્યો અને મારો આ રમતોત્સવ જે છે, કેજીથી લઈને ફિફ્થ સ્ટાન્ડર્ડ સુધીનો થયો, એ ઘણો જ સારો થયો.
શું નામ આપનું?
હું ડૉક્ટર અતિકુન્નિસા, મદની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પ્રિન્સિપાલ.